જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્રનો રસથાળ એટલે પરમહંસ ગાથા ભાગ પેલો. વાત છે ધરણીધરાનંદ સ્વામીની. અહીંયા ભગવાન સ્વામિનારાયણ ચંદીલાલ શેઠ અને વેણીરામને પોતે સ્વયં બેટ નદીના મધ્ય ઊભો કરી અને બચાવવાની કથા શરૂ છે. આ રીતે બેટ અદ્રશ્ય થયો, તે પણ મોટો પરચો જાણ્યો. બેટ નદીમાં નદી ઠોવળી, જોઈ આશ્ચર્ય વાત એકળી. બહુ આનંદ પામ્યા તે વાર, ધન્ય ધન્ય હરિ અવતાર. પછી આવું અનેક વાર નજરે નિહાળ્યા. હવે ચંદીલાલ શેઠને થયું, વેણીરામ જે વાત કરે છે તે ખરેખર સત્ય નહીં પણ પરમ સત્ય છે. પછી શેઠના સર્વે સંશય ટેળા છે. આ રીતે એક સ્વપ્નું, બીજું વાવાઝોડું, ત્રીજો વાઘ, ચોથો કૂવો, પાંચમો દાવાનળ, છઠ્ઠો નદીમાં ભયંકર જળ અને સાતમો બેટ અદૃશ્ય થયો વગેરે જે જે પરચા ભગવાન સ્વામિનારાયણ આપ્યા તે સર્વે પરચાને બે જણા હૃદયસ્થ કરતા એ બધી જ વાતને વાગોળતા વિચારતા એમ ધારે છે ખરેખર ભગવાને બહુ બધી રક્ષા કરી, બહુ બધી રક્ષા કરી. ભગવાનનો જેટલો પાડ માનીએ એટલો ઓછો છે. આ બધું નજરે નિહાળી ચંદીલાલ શેઠના તમામ સંશયો દૂર થઈ ગયા છે. તેના હૈયામાં એમ થઈ ગયું, જરૂર ભગવાન સ્વામિનારાયણ પ્રગટ ભગવાન છે. શેઠે સજળ નેત્રે કહ્યું, વેણુરામ, મને માફ કરજે ભાઈ, હું કમ ભાગી ભગવાનની અસીમ કૃપાને હું જલ્દી સમજી ન શક્યો. મારી આ તર્ક બુદ્ધિને ધિક્કાર ધિક્કાર છે. હવે સોગંદપૂર્વક કહું છું કે રસ્તામાં જે જે સ્થળેથી પ્રાણઘાતક વિઘ્નથી બચ્યા તે રક્ષાના કરનાર ભગવાન સ્વામિનારાયણ સિવાય બીજું કોઈ નહીં હોય. હવે ભાઈ, મને જલ્દી પ્રગટ પરમાત્માના દર્શન કરાવો, હવે મારાથી રહેવાતું નથી. આ રીતે પોતે અધીરા બન્યા. આવી રીતે બંને પોતાના અનુભવની વાતોને હૃદયસ્થ કરી ભગવાનનો મહિમા સમજાવ સમજતા શ્રીહરિના ઉપકારનો ગુણ ગાતા ગાતા આગળ ચાલ્યા જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.